અસલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્ર, જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ. આજે તારીખ ઓગણીસ બાર બે હજાર વીસ, વાર શનિવાર. આજે આપણે ધોરણ પાંચ, ધોરણ પાંચમાં ગણિત વિષયમાં પ્રકરણ નંબર અગિયાર પરિમિતિ અને ક્ષેત્રફળ, બરાબર? એના આગળના તાસમાં આપણે પ્રકરણ નંબર દસ, દસમો અને સોમો ભાગ પૂર્ણ કર્યું હતું. હવે આપણે પ્રકરણ નંબર અગિયાર પરિમિતિ અને ક્ષેત્રફળ જોઈશું. એના વિશે થોડો ઘણો ખ્યાલ આપણે પ્રકરણ નંબર ત્રણ કેટલા ચોરસ એમાં જોઈ ગયા હતા. હવે આપણે અહીં આ પ્રકરણમાં પરિમિતિ અને ક્ષેત્રફળના સૂત્ર પરથી દાખલા જોવાના છે. તો ચાલો આપણે સૌથી પહેલાં થોડા ઘણા સૂત્ર જોઈ લઈએ. ચલો, સૌથી પહેલાં આપણે પરિમિતિ એટલે કે પરિમિતિ શું છે એના વિશે ખ્યાલ મેળવીશું. ચોરસની પરિમિતિ, ચોરસની પરિમિતિ ચોરસની ચારેય બાજુઓના માપના સરવાળાને ચોરસની પરિમિતિ કહેવાય. એટલે કે આ એની ચારે બાજુ જે છે એના માપના સરવાળાને ચોરસની શું કહેવાય? પરિમિતિ કહેવાય. તો ચોરસની પરિમિતિનું સૂત્ર શું આવશે? ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ. સમજ પડે છે ને? ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ. આ વ્યાખ્યા અને સૂત્ર તમારે તમારી નોટબુકમાં લખવાનું રહેશે. ચલો આગળ જોઈએ. આગળ છે પરિમિતિ, લંબચોરસની પરિમિતિ. તો લંબચોરસની પરિમિતિ એટલે કે લંબચોરસની ચારેય બાજુઓના માપના સરવાળાને લંબચોરસની પરિમિતિ કહેવાય. આ લંબચોરસ છે, બરાબર? એની ચારે ચાર બાજુઓના માપના સરવાળાને લંબચોરસની પરિમિતિ કહેવાય. તો આ જે છે એ લંબચોરસની પરિમિતિ શોધવાનું સૂત્ર છે. શું છે? બે ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. સમજ પડે છે? બે ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. આ સૂત્ર અને વ્યાખ્યા પણ તમારે સમજીને તમારી નોટબુકમાં લખવાની રહેશે. ચાલો, આપણે પરિમિતિ વિશે જોઈ ગયા. હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે કોઈ પણ આકારની પરિમિતિ એટલે કે એ આકારની બધી બાજુઓના માપનો સરવાળો. સમજ પડી ને? ચાલો હવે આપણે ક્ષેત્રફળ વિશે જોઈએ. ક્ષેત્રફળ એટલે આપણે આગળ પર શીખી ગયા છે કે જે તે આકારે રોકેલી જગ્યાનું માપ. તો ચાલો અહીં આપણે ચોરસનું ક્ષેત્રફળ જોઈશું. તો ચોરસનું ક્ષેત્રફળ એટલે કે ચોરસે રોકેલી જગ્યાના માપને ચોરસનું ક્ષેત્રફળ કહે છે. જેવી રીતે અહીં ચોરસ છે, તો આ ચોરસે જેટલી જગ્યા રોકેલી છે તો એના માપને ચોરસનું ક્ષેત્રફળ કહેવાશે. તો ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું આવશે? તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. ના, લંબાઈ ગુણ્યા લંબાઈ, પહોળાઈ તો ચોરસમાં આવે જ નહીં, કારણ કે એની બધી બાજુ શું હોય? સરખી હોય. એટલે ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું આવશે? લંબાઈ ગુણ્યા લંબાઈ, લંબાઈ ગુણ્યા લંબાઈ, કારણ કે એની બધી બાજુ કેવી હોય? ચોરસની સરખી. સમજ પડે છે ને? ચાલો હવે જોઈશું ક્ષેત્રફળ કોનું? લંબચોરસનું. તો લંબચોરસનું ક્ષેત્રફળ શું આવશે? તો લંબચોરસનું ક્ષેત્રફળ લંબચોરસે રોકેલી જગ્યાના માપને લંબચોરસનું ક્ષેત્રફળ કહે છે. જેવી રીતે અહીં લંબચોરસ આપેલું છે, તો આ લંબચોરસે જેટલી જગ્યા રોકેલી છે એને લંબચોરસનું ક્ષેત્રફળ કહેવાશે. તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું આવશે? લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર? લંબાઈ એટલે કે આ જે છે એ લંબચોરસની લંબાઈ આવશે ને આ જે છે એ લંબચોરસની શું આવશે? પહોળાઈ આવશે. સમજ પડે છે? આ પરિમિતિ અને ક્ષેત્રફળના સૂત્ર તમારે સમજીને તમારી નોટબુકમાં લખવાના રહેશે અને સાથે સાથે યાદ પણ કરવાના રહેશે, જેથી તમે સરળતાથી દાખલા ગણી શકો. તો ચાલો હવે આપણે થોડી ઘણી સમજૂતી મેળવીએ. શું કીધું છે? કોનો ટુકડો મોટો છે? આપણે કહેવાનું છે કે કોનો ટુકડો શું છે? મોટો છે. પાર્થ અને ગિની એક દુકાનમાંથી આમ પાપડ એટલે કે કેરીનો સુકાયેલો પાપડ ખરીદે છે, બરાબર? તેમના ટુકડાઓ આ પ્રમાણે દેખાઈ રહ્યા છે, બરાબર? આ ટુકડો એક છે, ટુકડો બે આપણે આગળ જોઈશું. તો કોનો ટુકડો મોટો છે તે બેમાંથી કોઈ સમજી શકતું નથી. આપણને ખ્યાલ નથી આવતો કે કોનો ટુકડો મોટો છે. તે શોધવા માટે તમે કેટલીક રીતો સૂચવો, બરાબર? હવે તમારે વિચારવાનું છે કે આ ટુકડો મોટો છે કે આપણે આગળ જોઈશું એ ટુકડો મોટો છે. તો પાર્થ અને ગિનીના એક મિત્રએ નાના ચોરસનો ઉપયોગ કરવા સૂચવ્યો. તમે નાના નાના ચોરસ પણ બનાવી શકો છો. જેવી રીતે આમ બીજો ટુકડો છે, જો એનો માપ છે અગિયાર સેમી લંબાઈ અને ત્રણ સેમી પહોળાઈ, અને ટુકડા એનું માપ હતું ટુકડા એનું માપ હતું છ સેમી લંબાઈ અને પાંચ સેમી પહોળાઈ, બરાબર? તો તમે નાના નાના ટુકડા કરીને પણ એની લંબાઈ માપી શકો છો. સમજ પડી ને? ચલો આગળ જોઈએ. આગળ શું કીધું છે? બંને સાથે મળીને કુલ કેટલા ચોરસ ટુકડા એ પર ગોઠવી શકાય? એટલે કે નાના નાના કેટલા ચોરસ ટુકડા, એક સેમીના કેટલા નાના નાના ચોરસ ટુકડા ગોઠવી શકાય? તો અહીં જો લંબાઈમાં કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, બરાબર? લંબાઈમાં છ અને પહોળાઈમાં પાંચ, એટલે છ ગુણ્યા પાંચ બરાબર ત્રીસ. લંબાઈમાં છ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને પહોળાઈમાં એક, બે, ત્રણ, ચાર અને પાંચ. એવી રીતે અહીંયા પર છ, અહીંયા પર છ, એવા કુલ ત્રીસ ટુકડા ગોઠવી શકાય. આથી ટુકડા એનું ક્ષેત્રફળ આપણે આગળ જ જોયું કે જે તે આકારે રોકેલી જગ્યા, રોકેલી જગ્યા એટલે એના બંના ખા બધા બધા જે ખાના છે બધા ખાના આપણે ગણવાના છે. તો બધા ખાના આવશે ત્રીસ, એટલે એનું ક્ષેત્રફળ શું આવશે? ત્રીસ ચોરસ સેમી. સમજ પડી ને? આ જ રીતે તમારે ટુકડા બીનું ક્ષેત્રફળ શોધવાનું રહેશે. ચાલો હવે આપણે ટુકડા બીનું ક્ષેત્રફળ શોધીએ. તો અહીં ટુકડો બી છે, ચાલો એનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો આ અગિયાર સેમી જે છે એ એની શું છે? લંબાઈ છે. ટુકડા બીની લંબાઈ છે અગિયાર સેમી અને તેની પહોળાઈ આપેલી છે ત્રણ સેમી. તો અહીં આપણે લખીશું કે ટુકડા બીનું ક્ષેત્રફળ બરાબર અગિયાર ગુણ્યા ત્રણ. કેમ? કારણ કે અહીં તેની લંબાઈ છે અગિયાર અને પહોળાઈ આવશે ત્રણ. અગિયાર તાલી તેત્રીસ, એટલે કેટલા ચોરસ સેમી આવશે? તેત્રીસ ચોરસ સેમી. સમજ પડે છે? હવે ટુકડા એનું ક્ષેત્રફળ આવેલું ત્રીસ ચોરસ સેમી અને ટુકડા બીનું ક્ષેત્રફળ આવ્યું તેત્રીસ ચોરસ સેમી. તો એનો તફાવત આપણે જોઈએ તો તફાવત બરાબર આવશે તેત્રીસ માઇનસ ત્રીસ બરાબર ત્રણ ચોરસ સેમી. એટલે કે ટુકડા એ અને ટુકડા બીનું તફાવત કેટલા ચોરસ સેમી આવ્યું? ત્રણ ચોરસ સેમી. સમજ પડી ને? આ પણ તમારે ચોપડીમાં જ પેન્સિલથી લખવાનું રહેશે. એના આગળનું આપણે આગલા તાસમાં જોઈશું. Thank you.